હાઇવે પર પોલીસે એક કારને આંતરી 95 કિલોથી વધુનો ગાંજો કબજે કર્યો હતો, જેમાં પોલીસે બે ડ્રગ્સ પેડલરની પણ ધરપકડ કરી હતી. VADODARA પોલીસ મિશન ક્લીન હેઠળ ડ્રગ્સ અંગે લોકજાગૃતિ સાથે સાથે ડ્રગ્સ પેડલર્સ અને નશાના બંધારણીઓ પર પણ નજર રાખવાનું કામ કરી રહી છે, જેને કારણે વારંવાર ડ્રગ્સ પકડવાના બનાવો બની રહ્યા છે. ડીસીપી પન્ના મોમાયાના નેજા હેઠળ ડ્રગ્સ બાબતે વોચ રાખતી હરણી પોલીસને આવી જ રીતે એક સફળતા મળી છે. પીઆઈ સીબી ટંડેલ અને ટીમો ગોલ્ડન ચોકડી નજીક હાઈવે પર આજે એક કારને આંતરી તપાસ કરતા અંદરથી રૂપિયા 9.50 લાખ ઉપરાંતની કિંમતનો 95 કિલોથી વધુ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે બે ડ્રગ્સ પેડલરને ઝડપી પાડી તેમની ઓળખ તેમજ ગાંજાના નેટવર્ક વિશે પૂછપરછ હાથ ધરી છે. પોલીસે એક કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા 12 લાખ જેટલી મત્તા કબજે કરી બંનેને રિમાન્ડ પર લેવાની તજવીજ હાથ ધરી છે. પકડાયેલાઓમાં ડ્રાઈવર ઉસ્માન મિયા, નુરસ મિયા મલેક અને રમેશજી ઠાકોર હોવાનું ખુલ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.